વાવ તાલુકાના ખીમાણાવાસ ગામે આવેલ સુપ્રસિદ્ધ લખાપીર દાદાના ધામના રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલે દર્શન કરી દાદાના આશીર્વાદ લીધા. બનાસકાંઠા જિલ્લા વાવ તાલુકાના ખીમાણાવાસ ગામે આવેલ સુપ્રસિદ્ધ લખાપીર દાદાનું મોટું ધામ આવેલ છે. શનિવારના રોજ રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલ સાથે ઇન્દ્રવિજયસિંહ ગોહિલ અને બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર પણ દાદાના દર્શન માટે દાદાના ધામે આવ્યા હતા અને દાદાના આશીર્વાદ મેળવ્યા હતા. સાંસદ શક્તિસિંહ ગોહિલ પ્રતાપસિંહ ગોહિલ ભોરોણીના આમંત્રણને માન આપી દાદાના ધામે આવ્યા. આ અવસરે શક્તિસિંહ ગોહિલે જણાવ્યું કે આ મારું ઘર છે અને દાદા લખાપીર પણ આપણા બધાને છે. જ્યારે જ્યારે સમય મળશે ત્યારે હું ચોક્કસ આવીશ. લખાપીર દાદા ટ્રસ્ટ તરફથી સારેકજી સોલંકી દ્વારા પાઘડી પહેરાવી સ્વાગત કરવામાં આવ્યું. સાથે આવેલ તમામ મહેમાનોનું પણ સ્વાગત કર્યું હતું. સંચાલક હાજાજી પરમારે જણાવ્યું કે શક્તિસિંહ ગોહિલ દ્વારા લખાપીર દાદાના ટ્રસ્ટમાં સાત લાખ રૂપિયા એટલે કે સાત લાખની ગ્રાન્ટ ફાળવણી કરવામાં આવી અને વધુમાં શક્તિસિંહ ગોહિલે જણાવ્યું કે દાદા લખાપીર માટે જ્યારે પણ જરૂર પડે ત્યારે યાદ કરજો. ગોહિલ કુળના બારોટજી અમરતજી દ્વારા દાદા લખાપીરનું પ્રવચન પુસ્તક આપી શક્તિસિંહ ગોહિલનું સ્વાગત કર્યું. રિપોર્ટર આઈવી ગોહિલ, વાવ.